નમસ્કાર પશુપાલન મિત્રો, જો તમારે ભેંસ છે અને ભેંસની અંદર તમને એવો કંઈ પ્રોબ્લેમ લાગતો હોય, જો દૂધ ઓછું કાઢતી હોય, ભેંસ બંધાતી ના હોય, ઓચરમાં ફોદા આવતા હોય, લોહી આવતું હોય, ઓચર બંધ થઈ ગયો હોય, પછી પશુપાલનને ગમે તેવો પ્રોબ્લેમ હોય, તો મિત્રો આજે આપણે એક વિઝિટ કરવા માટે આવેલા છે. આપણે ઘણા ઘણા ટાઈમથી આપણે એમને પ્રોડક્ટ આપીએ છીએ અને ઘણા ટાઈમથી એમને એવું રિઝલ્ટ પણ મળે છે, તો આપણે એમની વિઝિટ કરવા માટે આવેલા છે. તો મિત્રો આજે આ વિડીયોના માધ્યમથી અમે તમારા પાસે પણ વિડીયોની માધ્યમથી પહોંચાડી રહ્યા છીએ કે આ વસ્તુ શું છે, ખવડાવવાથી શું શું ફાયદા થાય છે. તો મિત્રો આપણે પૂછીશું એ બેનને, તો એ બેનને પૂછીશું કે એમને પશુપાલનને શું પ્રોબ્લેમ હતા પહેલા અને શું શું પ્રોબ્લેમ રહેતા હતા. તો નમસ્કાર, શું નામ તમારું?
હમ. ચંપાબેન.
ચંપાબેન. આ ગામ કયું?
વેળખ.
વેડચ ગામ. અને તાલુકો?
હા, જંબુસર.
તાલુકો જંબુસર અને જિલ્લો?
ભરૂચ.
જિલ્લો ભરૂચ. તો ચંપાબેન, તમારે પશુપાલનને પહેલા શું પ્રોબ્લેમ હતા?
હમ.
પાવડર નતા ખવડાવતા હતા પહેલા?
દૂધરો.
દૂધનો ઘટાડો હતો.
હમ.
કેટલા કેટલો દૂધ હતું આવતું પહેલું?
એ બે લીટર કાઢતી હતી, એમાંથી વળી પાંચસો ગ્રામ વધ્યું.
ઓકે, પહેલા એમને પશુપાલન બે લીટર દૂધ કાઢતી હતી અને પાંચસો ગ્રામનો વધારો થયો.
હા. હમ.
અને આ પાવડર કેટલા ટાઈમથી તમે ખવડાવો છો?
અમે દોઢેક વર્ષથી ખવડાવીએ પાવડર.
દોઢ એક વર્ષથી પાવડર ખવડાવે છે. અને આ પાવડર ખવડાવવાથી કેટલા બધા ઘણા બધા ફાયદા તમે કહેતા કે મને કે બહુ બધા ફાયદા થયા, તો શું શું ફાયદા એ તમે મને કહો.
એ થયા. ફેટમાં ફાયદો થયો, ભેંસ કચરું નથી ખાતી, એ ખાય છે. પછી વિઝિટ કોઈ દિવસ કરી નથી, બીમારી બીમારી કશું નહીં.
બરોબર છે,
આ આનાથી ફાયદો બહુ થયો.
ઓકે. તો તમે પશુપાલન એવું કહે કે મારે કચરું પણ નથી ખાતી અને કચરુંના દોંડા એવા બધા પડી રહેતા હતા, બરાબર?
હા હા,
તો મિત્રો તમે જુઓ, ખાલી એક દોંડો પડી રહેલો, અભી કચરું તમે થોડી વાર પહેલા નાખ્યો છે ને.
હવે નહીં પડી રહેતા. નાખ્યું હવે.
તો મિત્રો એમની પશુપાલનને પણ જોજો, તમે ભેંસ તમે બતાવજો બતાવજો આ ભેંસને તમે જોઈ શકો છો મિત્રો.
ભેંસ
ખાલી એનો એ જો ખાલી કે ભેંસમાં કેવું આમ લાગે છે.
હાથ હાથ ભેંસ વાળી હાથી જેવી થઈ જઈ વળી.
તો મિત્રો ભેંસ પણ હાથી જેવી દેખાઈ રહી છે. તો તમે તમે જો જોઈ શકો છો કેટલી જબરજસ્ત ભેંસ પણ, એની ક્વોલિટી તમે જોઈ શકો છો એને જોરદાર જો.
પાછળ ના જશે. હા, આપણી માસી.
તો મિત્રો તમે જોઈ શકો છો આ પશુપાલનને આખી તમે જુઓ ખાલી ભેંસ કેટલી જબરજસ્ત ભેંસ પણ થઈ છે અને ગમે તે કઈ બી પ્રોબ્લેમ પણ નથી. તો આ પાવડર ખવડાવવાથી તમે કેવા બીજા બધા પૂછે છે કે તમે શું ખવડાવો ભેંસને?
આ પાવડર બીજા બધા પૂછે ને કે ભેંસ, હા, તે અમે કહીએ ને કે પાવડર ખવડાવીએ અમે, દૂધમાં વધારો થયો આમ કમ્પ્લીટ. પછી આ દવાખાનાની વિઝિટ બંધ એ નહીં આવતી. પછી બીજું કે આને ખોરાક લે. હા.
તો મિત્રો પશુપાલન પોતે બોલે છે. તો મિત્રો તમારે પણ જો આવા પ્રોબ્લેમ હોય તો આજે જ આપણો સંપર્ક કરો. અને આ મિત્રો આ જે પાવડર છે કેટલ ફીડ મેક્સ, તમે આ જોઈ શકો છો એના કન્ટેન્ટ. તમે મિત્રો કન્ટેન્ટ પણ એના જોઈ શકો છો, કેટલા ઘણા બધા કન્ટેન્ટ છે અને જોરદાર એનું રિઝલ્ટ પણ છે. તો પશુપાલન તમારે જો પ્રોબ્લેમ હોય અને આપણી ચેનલ પર નવા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દેજો, તો નવી આવનારી નવી અપડેટ મળતી રહેશે. તો મિત્રો આજે જ આપણો સંપર્ક કરો. ઓકે.